નમસ્કાર મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય ભીમ, જય સંવિધાન. મિત્રો, આજે વાત કરવાની છે તોરીના જે રામપુરના ગામના જે કાનજીભાઈ રાઠોડ, જે અમરેલી જિલ્લામાં જે વડીયા તાલુકો છે ત્યાં જેને પેન્ટરની દુકાન હોય છે અને જે એસટી બસના જે ડ્રાઈવર છે જે અબ્દુલભાઈ, અને જે અમદાવાદ પાટે હાલતા હોય બગસરાના રોડે, અને જેને આજે અબ્દુલભાઈ છે તે સરકારી બસમાં જે સિંહ અને જે ગિરનારના જે પર્વતનું જે બેનર બનાવવામાં આવ્યું હતું, જે સ્ટીકર લગાડવામાં આવ્યું હતું, જે કાનજીભાઈએ લગાડી દીધું હતું અને જે પૈસા અને ન આપ્યા અને અવારનવાર આલાબાલા મારતા હોય અને પૈસા ન આપતા હોય, અને જે કાનજીભાઈ રાઠોડ છે તે આ ભાઈને અબ્દુલભાઈને પણ ફોન કરતા હોય અને ફોનમાં પણ હરખો જવાબ ન આપતા હોય, અને જે કાનજીભાઈ રાઠોડનો જેને બ્લેક લિસ્ટમાં ફોન નાખી દીધેલો હોય. અને આજે કાનજીભાઈ રાઠોડે જે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને બધી વાતચીત કરી કે જે મારા આ હું પેન્ટરનું કામ કરું છું અને વડીયા મારી દુકાન છે અને અહીંયા જ બસ હાલે છે, અને જે અબ્દુલભાઈ છે સરકારી બસના જે ડ્રાઈવર છે તેને અમે આવા રીતે બેનર બનાવી દીધા હતા, સ્ટીકર સિંહના અને જે ગિરનાર પર્વતના, અને મને પૈસા આપતા નથી. એટલે જે કાનજીભાઈ રાઠોડે જે આ બસના જે ડ્રાઈવર છે અબ્દુલભાઈ, અને એનો નંબર આપ્યો અને મનસુખભાઈ રાઠોડે ફોનમાં વાતચીત કરી. આગળ રેકોર્ડિંગ સાંભળો, આ અબ્દુલભાઈ શું કહે છે અને મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી અને શું પૈસા બાબતથી શું વાત કરે છે. અને જે સરકારી બસ છે તો સરકારને લગાડવું હોય કે ન લગાડવું સરકાર નક્કી કરી શકે, બરોબર? શું લગાડવું આ ભાઈને કાંઈ લગાડી ન શકે, છતાંય આ ભાઈએ બધું લગાડ્યું. અને જે આ પેન્ટર જે મજૂરી કામ કરે છે કાનજીભાઈ રાઠોડ, અને તેના સ્ટીકર લગાડ્યા અને મજૂરીના પૈસા આપ્યા ને જે અબ્દુલભાઈ અને સરકારી કર્મચારી છે અને કર્મચારીએ આવી રીતે બસની અંદર સ્ટીકર લગાડી સરકારી બસની અંદર, અને જે કાનજીભાઈ રાઠોડનું બૂસ માર્યું અને કાનજીભાઈને જવાબ ન આપ્યો, અને પછી કાનજીભાઈએ કંટાળીને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને પછી કાનજીભાઈ સાથે મનસુખભાઈ રાઠોડે પણ વાત કરી અને આગળ આ જે ડ્રાઈવરના જે અબ્દુલભાઈ છે સરકારી બસના ડ્રાઈવર, એને મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરે છે. તો આગળ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ આ શેર કરજો અને આ વાત શું થાય છે અને પછી આગળ આપણે બધી વાતચીત કરવી.
હલો.
હા.
હલો મનસુખભાઈ, હું તોરીથી પેન્ટર બોલું છું.
બોલો બોલો.
તમને નિખિલભાઈ વાત તો કરીએ છીએ.
હા.
હા, કાંઈ વાંધો નહીં, હું રાઠોડ જ છું હો.
ક્યાં ગામથી, ક્યાંથી બોલો?
તોરે, રામપુર.
હા, બોલો ને.
શું છે મનસુખભાઈ, શાંતિ? જય ભીમ.
જય ભીમ.
હવે એમાં એવું છે, ઓલો એક મુસલમાન છે એ આપણે હે ને બગસરા અમદાવાદ બસ હાકે છે.
હમ.
એને મને કીધું, મને કે આપણે ઓલા સ્ટીકર બનાવવા છે બસમાં 4-4 ફૂટના, ઓલા સિંહ આવે ને દીપડા એવા.
હા.
એટલે મેં એમને કીધું, મેં કીધું કાંઈ વાંધો નહીં, હું બનાવી દે. એટલે મને કે તમે બનાવીને તૈયાર રાખો ને, પછી કે હું આગળ અમદાવાદ આપણા બગસરાથી આવું ને વડીયા, મારા વડીયા દુકાન છે.
હા.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તો તમે આવો. એટલે એ આવ્યા, એટલે મેં એના ઓલા ચોટાડ્યા, સમજ્યા, ત્રણ સિંહ.
તમારું નામ શું છે? તમારું નામ?
મારું નામ પ્રાગજીભાઈ મોહનભાઈ રાઠોડ, ગામ તોરી.
ઓકે, અને વડિયામાં દુકાનનું નામ શું છે?
A to Z painter.
A to Z.
હા. એટલે પછી મેં એમને કીધું, એટલે મેં કીધું હાલો ચોંટાડી દે. એટલે પછી મેં ચોંટાડ્યા. એટલે મેં કહ્યું પૈસા મને કહી બે નામ લખવાના છે, પછી હારે આપી દે. પછી પાછા ટૂંકમાં ત્રણ નામ લખાવ્યા, ગીર ગીર ગીર.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. એ હવે પછી મને કઈ બે દી જાળવો, એટલે મેં કાંઈ વાંધો નહીં, એવું તો આવતું જ હોય ને સાહેબ.
હમ.
એટલે બે ચાર દી થયા પાછી કઈ ટૂંકમાં ફોન અવારનવાર કરું, ઉપાડે નહીં. પછી અહીંથી બસ નીકળે, મારે બસ સ્ટેન્ડ પર દુકાન છે, એટલે બસ નીકળે એટલે હું જાઉં, એટલે ક્યારેક એ હોય ને ક્યારેક ન હોય. એક વાર હતો મેં એમને વાત કરી તો એમણે કીધું કે બે ચાર દી જાળવો, મારા હપ્તો આવી ગયો.
હમ.
મેં કાંઈ વાંધો નહીં એમ કર્યો. તો અત્યારે હું એના અવારનવાર ફોન કરું તો ફોન ઉપાડે નહીં. પછી કાલે રાતે ફોન કર્યો તો મારો નંબર બ્લોકમાં નાખી દીધો મનસુખભાઈ.
હમ. કેટલા પૈસા લેવાના?
2800 રૂપિયા છે.
સરકારી બસમાં લગાડ્યા હતા?
હા, સરકારી બસમાં, બગસરા અમદાવાદ.
ગાડી નંબર ખબર છે?
ગાડી નંબર નથી, પણ એ લગભગ 4, 4:30 બસ આવે તો તમને ફોટા મોકલું.
હા, ફોટો મોકલો. આપડા ભાઈનો ફોટો છે
એ ભાઈનો ફોટો જ નહીં હોય.
તો એનો ફોટો મોકલો ને એનો.
હા, તો હું તમને એ બસનું સમજે 4:30 અમદાવાદ વાળી આવે છે, આપણે બગસરા વાયા વડીયા અમદાવાદ, તો હું એમનો ફોટો મોકલું અને બસના ફોટા મોકલું અને સિંહના ફોટા મોકલું.
હમ.
ઓકે,
અને આના નંબર આપો ને.
હા, એ નંબર આપો હાલો તમને. હો, વોટ્સઅપમાં નાખી દઉં ને સાહેબ.
હા, એટલે આ ઓડિયા વિડિયા વાયરલ થાય તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
મને કોઈ તકલીફ નથી, કાંઈ મને કોઈ વાંધો નહીં સાહેબ. જે કોઈ માણસ ખોટું કરતો હોય, બાબા સાહેબ આંબેડકરે કીધું છે, એને એમ લડવાનું જ હોય ને સાહેબ.
હા, એટલે એ તમને એટલે પૂછું છું. હવે એક મિનિટ હો ભાઈ.
અચ્છા અચ્છા.
તમારું નામ બોલો છે.
પ્રાગજીભાઈ મોહનભાઈ રાઠોડ.
રાજીભાઈ રાઠોડ. અને કયું ગામ કીધું?
મારું ગામ તોરી.
તોરી રામપુર.
અચ્છા, રેડી.
તોરી રામપુર. અને વડીયા દુકાન છે?
વડીયા દુકાન, A to Z painter.
Vadiya Charan A to Z painter.
હા, A to Z painter.
હવે ઓલો ભાઈ જે નખાવી ગયો એનું નામ શું છે?
એનું નામ કે અબ્દુલ, એ અકબરભાઈ નો છોકરો છે, એમનું નામ જાણીને તમને આપું અને એમના ફોટા મોકલાવું આપણે બસના, બગસરા અમદાવાદના.
આ ડ્રાઈવર છે.
એ તમને 4 વાગે હું આપું તો હાલે છે?
ડ્રાઈવર છે આ.
આ ડ્રાઈવર છે. હા,
એના મોબાઈલ નંબર બોલો.
ના મોબાઈલ નંબર તમને વોટ્સઅપમાં મોકલું તો નહીં હાલે?
બોલી જાવ ને, લખવા બેઠો છો લખી નાખો.
હા, હાલો લખો, હાલો.
હમ.
એક મિનિટ હો, એક મિનિટ.
96
96 6
47.
હમ.
હાલો સાહેબ, કેટલા? 47.
હા.
પછી 672
6 7 2.
અને 4 ને 2 42.
ઓકે, હાલો હું એને ફોન કરું, તમારો ફોટો મોકલો. એ ગાડીના ફોટાની અમે અમારી રીતે રાખી દઈએ છીએ. તમે તમારો ફોટો મોકલો ને એનો ફોટો મોડો મોકલી દો, મોકલી દો. હાલો.
હા, કાંઈ વાંધો નહીં.
ઓકે, હાલો ફોટો મોકલો કાંઈ.
હા હા, કાંઈ વાંધો નહીં.
ભાઈ, આ તમે નંબર દીધા ની ખોટા છે. આ કોક છે ને ઓલા ભાઈ ટપાલ વાળા માટે છે.
હા, તો હાલો તમને એક મિનિટમાં આપું, એક ભાઈ નામ લખું છું.
આમાં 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 વોટ્સઅપમાં નાખી દો.
વોટ્સઅપમાં મોકલી દો. હા, પાકો. હાલો હાલો.
હાલો.
મનસુખભાઈ, મેં એમાં ઓલા સિંહના ફોટા નાખ્યા, કદાચ સાબિતી માંગે તો મેં તમને એમાં તમારા વોટ્સઅપમાં નાખ્યા છે.
હા.
હા, હાલો.
એ હા, જોઈ લો.
હા,
હલો.
હાલો,
હા,
કોણ બોલો તમે?
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
હા, શું હતું બોલો ને.
તમારું નામ શું છે?
શું કામ હતું સાહેબ તમારે, બોલો ને પેલા.
હું કઉ છું મનસુખભાઈ બોલું છું, તમે કોણ બોલો છો?
હું અફજલભાઈ બોલું.
અબ્દુલભાઈ. હા અબ્દુલભાઈ, તમારું જ કામ હતું. હવે તમે છે ને આપણે જે તમે એસટી ના ડ્રાઈવર છો.
હા હા
હા, હવે તમે એટુ ઝેડ ઓલા પેન્ટર માંથી કંઈક સિંહ ને હાથી ને ઘોડા ને તમારી બસ સરકારી બસમાં ચિતરાવ્યા ને એના બધા ઓલા માર્યા અને એના પૈસા પછી તમે દીધા નહીં, આવો ટીકો થુંબો કર્યો, બૂચ મારવાનું કામ કર્યું.
હા હા.
સરકારી કર્મચારી ઉઠીને આવું કામ કરો તો એ સારું લાગે?
પણ હું સાહેબ કોડીનાર છું, અત્યારે રજા ઉપર છું. મેં ઓલા ભાઈને ફોન આવ્યો હતો ને.
તો તમે રજા ઉપર રે, પણ કોઈ ગરીબ માણસ ઉપર આવું થોડું કરાય? અને સરકારી બસમાં તમારે ક્યાં લગાડવાની જરૂર છે?
ના ના, એ તો હું
તો સરકારને જરૂર હોય લગાડે.
હા હા હા,
હા, તમે તમારો શોખ કરવા માટે તમે ટીવી ફર્નિચર કરો ને પછી ગરીબ માણસ બૂચ મારો.
કાંઈ વાંધો નહીં, હું પરમદી. ના ના, બૂથ એવું થોડું મારવાનું હોય મારે? કાંઈ બૂથ મારીને એવું કઈ હું કે એ 1800 ઉપર મારવા તો મીર મારવા, હાથી નો મારવા.
તો તમે અત્યારે કાલે તમને મારી વાત સાંભળો, કાલે તમને એને નંબર પર ફોન કર્યો એટલે તમે બ્લોકમાં નાખી દીધો. તો તમારા આવા ભપકા સરકારી બસમાં કરવાની ક્યાં જરૂર છે? તો સરકારને એના બેનર મારવા છે મારશે.
હા હા, તમે કોણ બોલો?
હા, તમે તમારા ડીંગલ ઉભા કરો ને પછી પાછા એના બૂચ મારી દો.
હા હા, ના ના, હું જી આવે એની પાસે રૂબરૂ, ત્યાંથી તમને પાછો ફોન હોત કરે.
એની હારે વાત કરી લઈયો.
હા, એવું કરી હવે હો.
ઓકે, હા, આમાં હું છે ખોટું એવું ન કરે.
હા હા હા, કાંઈ વાંધો નહીં હો.
આવા કોઈ ગરીબ માણસને મારવાથી ને આપણે એને ભપકા કરવાની જરૂર.
એને કઈ એને હું હમણાં ફોન કરીને કઈ હોત દઉં બે શબ્દો.
હા, અત્યારે વાત કરી લ્યો ને પાછા બ્લોકમાં નાખી દો છે, ડીંગલ કરો છો.
હા હા, હું હમણાં કરી લો, દવાખાનામાં બહાર નીકળું ને એટલે કરી લો.
ઓકે. હા એ ભાઈ, એની હારે વાત થઈ ગઈ હો.
શું કીધું મનસુખભાઈ?
તમારો ફોન આવ્યો?
મારા નથી આવ્યો ભાઈ.
હા, હમણાં એને કીધું હું એને હારે વાત કરી લઉં છું અને પૈસા આપી દઉં છું એવું કીધું હો.
હા, કાંઈ વાંધો નહીં, thank you.
આપી દે.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, આ તોરીએથી જે ભાઈ હતા કાનજીભાઈ રાઠોડે પણ અગાઉ મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી, એ પણ રેકોર્ડિંગ તમે સાંભળ્યું. અને જે કાનજીભાઈ રાઠોડે બધી વાતચીત કરી કે જે મારે વડિયામાં જે A to ઝેડની દુકાન છે અને જે કલર પેન્ટિંગ અને જે બધું બેનર ને એવું બધું બનાવતા હોય સ્ટીકર ને, જે આ અબ્દુલભાઈ છે સરકારી બસમાં જે એને સિંહ અને જે ગિરનારનું જે પર્વતનું સ્ટીકર લગાડ્યું આખું અને પૈસા ન આપ્યા અને આલા બાલા માર્યા. અને અત્યારે પછી આ કાનજીભાઈએ આનો નંબર આપ્યો અને આપણે જે એસટી ડ્રાઈવર રહ્યા, જે સરકારી કર્મચારી અબ્દુલભાઈ, એને મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી, એટલે કે હું પૈસા આપી દઈશ ને ત્યાં કણે જઈશ ને એ ભાઈને ફોન કરીશ ને એવી રીતે બધી વાતચીત કરી મનસુખભાઈ રાઠોડ સાથે. તો ખરેખર આવું ન કરવું જોઈએ. આ એસટી ડ્રાઈવર છે અને કર્મચારી છે અને જે સરકારી બસ છે અને જે આને સારું લગાડવા માટે આ બધું ગિરનારના પર્વત ને સિંહ ને એવું બધું દોરાવે છે, બરોબર છે? કારણ કે સરકારને તો આવું કાંઈ જરૂર નથી ને આ ભાઈને સારું લગાડવા માટે ભલે લગાડ્યું એનો કોઈ વાંધો નથી, પણ જે આવા જે માણસો હોય નાના અને જે આવા કાનજીભાઈ રાઠોડ જેવા જે પેન્ટરને હોય કામ કરતા હોય દુકાનદારનું, તો એના ખરેખર પૈસા રોકવા ન જોઈએ. આ એસટી ડ્રાઈવરને ખરેખર સમજવું જોઈએ, કારણ કે એ કર્મચારી છે. અને જે આ કાનજીભાઈ રાઠોડ પાછા આ ભાઈને ફોન કરે છે તો એ ફોને એનો બ્લેક લિસ્ટમાં નાખી દેવામાં આવે છે અને પૈસા આપવામાં આવતા નથી. અને ઘણા સમય લબડાવ્યા અને પછી આજે આ કાનજીભાઈ રાઠોડે કંટાળીને અને મનસુખભાઈ રાઠોડનો સંપર્ક કર્યો અને મનસુખભાઈ રાઠોડે બધી વાતચીત કરી, તમે રેકોર્ડિંગ જ સાંભળ્યું અને પૈસા પણ અપાવી દીધા. કારણ કે અત્યારે રૂબરૂમાં તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું, મનસુખભાઈ રાઠોડે કીધું કે ભાઈ એ લોકોના કાનજીભાઈના પૈસા તમે આપી દીજો, બરોબર? એટલે ઓલા ભાઈએ કીધું કે સારું હાલો ફોન કાપો એટલે હું કાનજીભાઈ રાઠોડને હું ફોન કરી અને એને પૈસાનું કરાવી દઉં છું. તો મિત્રો આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું તો કેવું તમને લાગ્યું તો કમેન્ટ બોક્સમાં જણાવજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.